પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર એકસો ત્રણ એની આઠથી દસ કલમોનો અભ્યાસ આપણે કરી રહ્યા છે, જેમાં દાઉદ ભક્ત લખે છે કે યહોવા દયાળુ તથા કરુણાળુ છે, તે કોપ કરવામાં ધીમા તથા કૃપા કરવામાં મોટા છે. તે સદા ધમકી આપ્યા કરશે નહીં, વળી તે સર્વકાળ કોપ રાખશે નહીં. યહોવા આપણા પાપના પ્રમાણમાં આપણી સાથે વર્ત્યા નથી અને આપણા અન્યાયના પ્રમાણમાં તેમણે આપણને બદલો વાળી આપ્યો નથી. જે ઈશ્વર ન્યાયી છે અને પોતાનો ન્યાય ચુકાદો કદી બદલતા નથી તે વાસ્તવિકતા છે. તો જ્યારે તેમણે પાપ કરનારના અનુસંધાનમાં જો ચુકાદો આપ્યો કે જે જીવ પાપ કરશે તે માર્યો જશે, તો પછી એ જ ઈશ્વર પાપી મનુષ્ય પર પ્રેમ, દયા, કરુણા અને કૃપા કરીને તેના પાપ પ્રમાણે તેની સાથે વર્તતા નથી અને તેના અન્યાયના પ્રમાણમાં તેને બદલો વાળી આપતા નથી. તો શું એમ કરવામાં ઈશ્વર પોતાની ન્યાયિકતાને, પોતાના ન્યાયપણાને બાજુએ મૂકી દે છે? તે પ્રશ્નનો જવાબ બાઇબલમાંથી સરળ ભાષામાં સમજાવવાનો હું ઈશ્વરની સહાયથી પ્રયત્ન કરીશ. હા, ઈશ્વર પ્રેમ છે અને ઈશ્વર ન્યાય છે અને ઈશ્વરના બંને સદ્ગુણો અથવા ખાસિયતો એ ઈશ્વર યહોવાના સ્વભાવમાં છે, તે પણ એક વાસ્તવિકતા છે. જે ઈશ્વરે પોતાની પ્રતિમા અને સ્વરૂપ પ્રમાણે તથા સર્વશ્રેષ્ઠ કૃતિ તરીકે મનુષ્યનું સર્જન કર્યું, ખાસ રીતે અને ખાસ હેતુથી મનુષ્યનું સર્જન કર્યું, તે મનુષ્ય પાપની શિક્ષા ભોગવવા શેતાન અને તેના દૂતો સાથે અગ્નિ તથા ગંધકથી બળનારી ખાઈમાં રાત દિવસ સદા સર્વકાળ વેદના ભોગવે તેવી ઈશ્વરની ઈચ્છા ન હતી. મનુષ્ય પરના પ્રેમને લીધે ઈશ્વર પાપની શિક્ષામાંથી મનુષ્યને બચાવવા માંગતા હતા, પણ બીજી બાજુ તેમની ન્યાયિકતા, તેમનું ન્યાયપણું તેમને તેમ કરવાથી જાણે કે રોકતી હતી. જો પ્રેમ, દયા, કરુણા અને કૃપા કરીને ઈશ્વર મનુષ્યને પાપની શિક્ષા કર્યા વગર પાપની માફી આપી દઈને બચાવે, નર્કથી બચાવે, ઈશ્વરના કોપથી બચાવે, તો ઈશ્વરના ન્યાયપણા સામે પ્રશ્ન ઊભો થાય. કેમ કે ઈશ્વરે જ ચુકાદો આપ્યો કે જે જીવ પાપ કરે માર્યો જાય. અથવા જો ઈશ્વર પોતાના ન્યાયપણાને આગળ કરીને જે મનુષ્ય ઉપર એ ખૂબ જ પ્રેમ કરે છે તે મનુષ્યને નર્કની સદાકાળની વેદનામાં જવા દે, તો પણ ઈશ્વરના પ્રેમ સામે જાણે કે પ્રશ્ન ઊભો થાય કે ઈશ્વર આવો કેવો પ્રેમ કરે છે? અને તેથી ઈશ્વરે પોતાના અગાધ ડાપણમાં પોતાના પ્રેમ અને પોતાના ન્યાયપણા બંને સ્વભાવને, બંને ખાસિયતોને જાળી જાળવી રાખવા માટે મનુષ્યના પાપની શિક્ષા પોતે ભોગવવાની યોજના અમલમાં મૂકી ઈસુ ખ્રિસ્તમાં. અને આ અમલમાં મુકાયેલી યોજના એ જ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા છે, જેના પર પસ્તાવિક હૃદયે સંપૂર્ણ વિશ્વાસ કરીને ગમે તે મનુષ્ય પાપની માફી મેળવીને અનંતકાળિક શિક્ષામાંથી બચી જઈ શકે છે. હાલ આ યોજના માટે પ્રભુનો આભાર માનીએ છીએ. આમેન.